સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. દાહોદના ઝાલોદ રોડ ઉપર ફ્રેન્કી સ્ટેશન નામની ફાસ્ટફૂડની ગાડીમાં આકસ્મિક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. દાહોદ શહેરના ઝાલોદ રોડ ઉપર આવેલી ફ્રેન્કી સ્ટેશન નામની ફાસ્ટફૂડની ગાડીમાં અચાનક આગ લાગી જતા ભાગદોડ મચી ગઈ. હાજર લોકોએ સમય સૂચકતા વાપરીને ગાડીમાં લાગેલા ગેસના બોટલને ખોલીને ગાડીથી દૂર મૂકી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. બનાવને પગલે દાહોદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલાં ગાડી સહિત તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવને પગલે આસપાસમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી.